નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું આપની સાથે Sonal Makwana. Seventy ninth Independence Day, સ્વતંત્રતા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવસની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચનો ઉધડો લીધો, રદ કરેલા પાસઠ લાખ મતદારોનો હિસાબ માંગ્યો છે. કાશ્મીરમાં કુદરતનો કહેર, આગ ફાટતા પચાસ લોકોના મોત થયા. ઉત્તરાખંડ પછી હવે જમ્મુ કાશ્મીરમાં ભીષણ પૂરથી જળબંબાકારની પરિસ્થિતિ, બસો વીસ લાપતા. ભારતની નોંધપાત્ર આર્થિક વૃદ્ધિના પગલે એસએનપીએ અઢાર વર્ષ બાદ રેટિંગ સુધારી. ટ્રમ્પ પુતિનની મુલાકાત સફળ નહીં થાય તો ભારતનું આઈ બનશે પચાસ ટકા ટેરિફ, બેઝન્ટનું આ કહેવું છે. ચીન પર બસો ટકા ટેરિફની જી સેવનમાં વિચારણા થઈ. સ્થાનિક તંત્ર કામ નથી કરતું એટલે રખડતા કૂતરાનો વિવાદ વકર્યો છે, સુપ્રીમે આ કહ્યું. રખડતા કૂતરાઓના વિવાદમાં ત્રણ જજોએ ચુકાદો અનામત રાખ્યો. કેવી વિચિત્રતા, ચિકન મટન ખાનારા પશુ પ્રેમી બની બેઠા છે. કૂતરાઓના કરડવાના દરરોજ દસ હજાર કેસ સામે આવે છે, દિલ્હી સરકાર તરફથી આ નિવેદન. જાપાનમાં માણસો માટે વોશિંગ મશીન, પંદર મિનિટમાં સ્નાન, ભાવનાઓ અનુસાર દ્રશ્યો. રખડતા પશુઓ માટે શેલ્ટર બનાવવાનું કામ રાજ્ય સરકારે કરવું જ જોઈએ. Vadodara નું ખાસવાડી સ્મશાન અને જ્યાંથી એકાએક કર્મચારીઓ ગાયબ થઈ ગયા. Vadodara શહેરનું અમિતનગર સર્કલ કે જ્યાં ફરીથી ખાનગી વાહનોનો જમાવડો થઈ ગયો એટલે બસો રોકાતી નથી. આણંદ Vadodara જિલ્લાના પંદરસો યુવાનોનું ગંભીરા ચોકડીએ પ્રદર્શન. Vadodara અને ગંભીરા વચ્ચેનો પેલો બ્રિજ કે જે ધરાશયી થઈ ગયો. પાદરા ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ હવે જે યુવાનો છે જે અવરજવર કરવા માટે આ બ્રિજનો ઉપયોગ કરતા હતા તેમને લાંબો રૂટ લેવો પડી રહ્યો છે અને માટે આ વિરોધ ચાલી રહ્યો છે. પોઝિટિવ પરિબળો વચ્ચે બિટકોઇન એક લાખ ચોવીસ હજાર ડોલરની નવી ટોચે પહોંચ્યો. સાઉદી અરેબિયા સૌર પ્રોજેક્ટ તરફ વળ્યું, ક્રૂડના ભાવમાં ઘટાડાના એંધાણ. દારૂ તોડકાંડ, એસએમસીના પૂર્વ કોન્સ્ટેબલ સાજણનો ફોન અને પાંચ લાખ રૂપિયા કબજે કરાયા છે. એક પોઈન્ટ સિત્યોતેર કરોડનો દારૂ ઘુસાડવા બુટલેગર અનિલ પંડિતે પંદર લાખ આપ્યા હતા. એ કેસમાં પૂર્વ કોન્સ્ટેબલનો ફોન અને પાંચ લાખ રૂપિયા કબજે કરાયા. બુટલેગરે ગાંધીનગરના આંગડિયામાં પાંચ લાખ મોકલ્યા હતા અને તે કબજે કરી સ્ટેટ સેલની ઊંડી તપાસ. મોબાઈલ ફોનમાં અનેક રહસ્યો ખુલ્યા છે.
હોકી લેજન્ડ અને ટેનિસના દિગ્ગજ ખેલાડી લિએન્ડરના પિતા ડોક્ટર વેસ પેસનું નિધન થયું. એશિયા કપ ટી ટ્વેન્ટીની ટીમમાં સ્થાન મેળવવા માટે ગિલ, સાઈ સુદર્શન અને અય્યરની દાવેદારી મજબૂત. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓવર સ્પીડ પર બ્રેક લાગશે તો વર્ષે સાહીઠ ટકા અકસ્માત ઘટી શકે છે. ટ્રાન્સપોર્ટ પોલિસીમાં મોટા ફેરફારની તૈયારી, તમામ પક્ષ પાસેથી સલાહ લેવામાં આવી રહી છે. દિલ્હી એનસીઆરનો મહત્વનો પ્રશ્ન હાલ અને વિવાદિત એટલે કે રખડતા કૂતરાને લઈને સુપ્રીમ કોર્ટે આપેલો ચુકાદો, જેમાં રઝળતા કૂતરા પર ટોચની કોર્ટમાં ચુકાદો હાલ અનામત રાખવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું કે રખડતા કૂતરાની સમસ્યાનું કારણ પાલિકા જ છે. ટ્રમ્પ પુટિનની બેઠક ભારતીય શેર માર્કેટ માટે નિર્ણાયક રહેશે. સેન્સેક્સ અઠ્ઠાવન વધ્યો. ટેરિફ ઇફેક્ટ યુએસની એકોતેર કંપની નાદાર, નુકસાન રેકોર્ડ સ્તરે. ભારતીય અર્થતંત્રને હાલ અસર નથી થઈ. માઇક્રોફાઇનાન્સ તણાવ હેઠળ ત્રીજા ક્વાર્ટર સુધી લોન ગ્રોથ ધીમો રહેશે. ત્રણ પોઈન્ટ પચીસ કરોડ લોકો માટે સમૃદ્ધિનો સારથી બનશે રામ જળ સેતુ લિંક પ્રોજેક્ટ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ. ખેડૂતોને અવિરત વીજ પુરવઠો કુસુમ યોજના વરદાન બની રહી છે. મા યોજના મિસાલ બની, પચાસ લાખ દર્દીઓને કેશલેસ સારવાર મળી. રાજસ્થાનમાં સુશાસન પરત ફર્યું, રોકાણકારોનો વિશ્વાસ, ભરતી પરીક્ષાઓની પવિત્રતા પુનઃ સ્થાપિત કરાઈ. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટતા છેતાલીસના મોત થયા. બિહારમાં મતદાર યાદીમાં દૂર કરાયેલા પાસઠ લાખ નામોની વિગતો કારણો સાથે જાહેર કરવા ચૂંટણી પંચને સુપ્રીમે આદેશ કર્યો છે. અલાસ્કામાં ગ્લેશિયર પરનો બરફનો બંધ ફાટતા રાજધાનીમાં ભારે પૂર. Vadodara નું ઐતિહાસિક પોલો ગ્રાઉન્ડ બચાવવા માટે ખેલ પ્રેમીઓ મેદાનમાં આવ્યા છે. શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રા વિરુદ્ધ ઉદ્યોગપતિ સાથે સાહીઠ કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો કેસ થયો. ભારતીય હાઉસિંગ માઇક્રો માર્કેટ બે હજાર એકવીસથી બે હજાર પચીસની વચ્ચે મજબૂત વળતર આપશે. આરબીઆઈ બે હજાર પચીસના ચોથા ક્વાર્ટરમાં રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરી શકે છે તેવું એચએસબીસીનું કહેવું છે.
ડભોઈ Vadodara માર્ગ પર વેગા પાસે શ્રીરામ ટિમ્બર્સમાં લૂંટની ઘટના. બોડેલીમાં પહેલીવાર યોજાનારી બરોડા ડેરીની સામાન્ય સભાથી પશુપાલકો ખુશ થયા છે. રાજ્ય સરકાર દ્વારા સ્વતંત્રતા દિવસે ધ્વજવંદનના કાર્યક્રમમાંથી મંત્રી બચુ ખાબડને બાકાત રાખવાનો નિર્ણય. અઢારથી વીસમી ઓગસ્ટ દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. ત્રેવીસ પોલીસ અધિકારી અને કર્મચારીઓને રાષ્ટ્રપતિ પોલીસ ચંદ્રક જાહેર કરાયો. સિરિયલમાં કામ અપાવવાના બહાને કાપડ વેપારી સાથે એક પોઈન્ટ એકોતેર કરોડની ઠગાઈ કરાઈ. આર અશ્વિને મોટો ખુલાસો કર્યો છે. સીએસકે ડેવાલ્ડ બ્રેવિસને કોન્ટ્રાક્ટ કરતા વધુ રકમ ચૂકવી હોવાની વાત કહી. ચેસમાં ભારતના યુવાનોનું હાલ જેવું પ્રભુત્વ પહેલા ક્યારેય નહોતું, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું. Vadodara મધ્યસ્થ બસ ટર્મિનલ ટર્મિનલ પર ડિજિટલ પેમેન્ટનો અભાવ. પ્રાણાયામ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીથી દર્દીનું મોત થયાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બારમી વખત લાલ કિલ્લા પર તિરંગો ફહેરાવશે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. જેએનકે કિશ્તવાડમાં વિનાશક પૂર. અમેરિકન અર્થશાસ્ત્રીની ભારતને એક સલાહ કે અમેરિકા પર જરા પણ વિશ્વાસ ન કરતા, બ્રિક્સ સાથે જોડાઈ જજો. વોશિંગ્ટનની સાથે સુરક્ષા સમાધાન કારગર સાબિત નહીં થાય તેવું કહ્યું છે. પાકિસ્તાનના પોતાની નિષ્ફળતા છુપાવવા ભારત વિરુદ્ધ જે નિવેદનો સામે આવી રહ્યા છે, ત્યારે ભારતે પાકિસ્તાનને સણસણતો જવાબ આપ્યો છે. કહ્યું કે મોઢું સંભાળીને બોલો, નહીતર પરિણામ ખતરનાક આવશે. ઇટાલીમાં એક દુર્ઘટના થઈ. પંચાણું પ્રવાસીઓ લિબિયાથી આવતા હતા. લેમ્પેદુસા ટાપુ પર જહાજ પલટ્યું અને સત્યાવીસના મોત નિપજ્યા. અનેક પ્રવાસીઓ ગુમ થયા છે. વર્ષ બે હજાર વીસથી બંધ ભારત ચીન સરહદી વેપાર ફરી શરૂ થશે. ટ્રમ્પના ટેરિફ આતંક સામે બંને દેશો વચ્ચે તણાવ ઘટાડવાની પ્રક્રિયામાં આ એક મહત્વપૂર્ણ પહેલ ગણી શકાય. Vadodara ની સેન્ટ્રલ યુનિવર્સિટીની મેસમાં વિદ્યાર્થીઓએ તાળાબંધી કરી. Vadodara કોર્પોરેશનની ટીમે અગિયાર સ્થળો પર દરોડા પાડ્યા. હનુમાનની કાજુ કતરી સહિત અગિયાર નમૂના લેવાયા છે. શહેરમાં ચાલી રહી છે ટ્રાફિક દૂર કરવા માટે દબાણ હટાવો ઝુંબેશ અને Vadodara કોર્પોરેશન કામ પર લાગી ગયું છે. અલગ અલગ વિસ્તારોમાં દબાણો દૂર કરાયા છે. ચાર દરવાજા વિસ્તારમાં પણ દબાણો દૂર કરાયા. Vadodara ની કુખ્યાત ચુઈ ગેંગના છ માથાભારે આરોપીઓને રાજ્યની અલગ અલગ જેલમાં ધકેલાયા છે. આ ગેંગે છેલ્લા દસ વર્ષમાં હત્યા સહિતના એકસો ને અઠ્યાવીસ ગુના આચર્યા હતા. વાઘોડિયામાં રખડતા પશુના કારણે આડત્રીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે.
પચાસ વર્ષ પછી બરોડા ડેરીની વાર્ષિક સામાન્ય સભા બોડેલી ખાતે યોજાવાની છે, એટલે પશુપાલકો ખુશ છે. સુરત શહેર જિલ્લામાં આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે. Vadodara માં સ્વદેશી જાગરણ અભિયાન યોજવામાં આવ્યું અને જેમાં સ્થાનિક વસ્તુઓને, સ્થાનિક ભારતીય નિર્મિત જે વસ્તુ છે તેને અપનાવવા માટે અપીલ કરાઈ છે લોકોને. સચિન તેંડુલકરના પુત્ર અર્જુન તેંડુલકરે બાળપણની મિત્ર સાથે સગાઈ કરી. ભારત સ્વતંત્રતાની શતાબ્દી તરફ તેજ ગતિએ આગળ વધી રહ્યો છે, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું. Vadodara નું ઐતિહાસિક એકસો પિસ્તાલીસ વર્ષ જૂનું ઇન્દુમતી પેલેસ હવે ક્લબ હાઉસ બનશે. ટ્રમ્પના પત્નીએ પૂર્વ પ્રમુખ બાઇડનના પુત્રને એક અબજ ડોલરની નોટિસ ફટકારી. દિલ્હી પોલીસ ગાર્ડની ટુકડી પ્રધાનમંત્રીને સલામી આપશે. પાકિસ્તાનમાં સ્વતંત્રતાની ઉજવણીમાં ગોળીબાર થયો, એક બાળકી સહિત ત્રણના મોત નિપજ્યા. જાન્યુઆરીમાં કરાચીમાં ફાયરિંગની ઘટનામાં પાંચ મહિલા સહિત બેતાલીસના મોત થયા હતા. એર ઇન્ડિયાને ડીજીસીએ દ્વારા ફરી એકવાર ચેતવણી આપવામાં આવી. બેંગલુરુ બ્રિટન ફ્લાઇટ્સને સમય મર્યાદાથી વધુ હવામાં રાખી હતી. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. કાંકરોલીના તૃતીય પીઠાધીશ્વરના પરિવારમાં કરોડોની સંપત્તિ માટે ભડકો. નિત્ય લીલાસ્ત પરમ પૂજ્ય વ્રજેશ કુમારજીના વિલને બે પુત્રીએ કોર્ટમાં પડકાર્યો. Vadodara નો ન્યાય મંદિર વિસ્તાર કે જ્યાં પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમ ત્રાટકી એટલે ભાગદોડ મચી ગઈ. ખાદીના તિરંગાનો ભાવ સ્વતંત્રતા દિવસના કારણે વધ્યો, છતાં શહેરમાં તિરંગાની ધૂમ ખરીદી થઈ. પ્રબોધ જૂથને પછડાટ, આઠમીય વિદ્યાધામનો વસવાટ ગેરકાયદે. Vadodara શહેરનું ખાસવાડી સ્મશાન, બે મૃતદેહ પહોંચ્યા પણ એકેય કર્મચારી જ હાજર નહીં. રૂપિયા તેર પોઈન્ટ છાસઠ લાખના દારૂ ભરેલી ટ્રક કેલનપુરમાં પકડાઈ. કોન્ટ્રાક્ટરને અપશબ્દો બોલનાર પિતા પુત્ર સહિત ત્રણ સામે ફરિયાદ દાખલ કરાઈ. કીર્તિસ્તંભ પર કંટ્રોલ પોઈન્ટ બંધ હોવાથી મુસાફરોને મુશ્કેલી પડી રહી છે. કંટ્રોલર નહીં હોવાથી કેટલીય બસ નથી પહોંચતી. એરપોર્ટ રોડ પરથી સત્તર લાખની હેરિયર કારની ઉઠાંતરી કરવામાં આવી છે. ઓપરેશન ગંગાજળ, ગૃહમંત્રીએ રાજકીય નિયુક્તિને બરખાસ્ત કરી. પોક્સો કેસમાં આરોપીની તરફેણની રાવ, સરકારી વકીલની સેવા સમાપ્ત કરી દેવામાં આવી. Vadodara ની એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટી, જેમાં વિદ્યાર્થીઓની હાજરી બાયોમેટ્રિકથી લેવાની ગતિવિધિ સામે વિરોધ કરવામાં આવ્યો છે.
ઈડીએ ઓનલાઈન સટ્ટાબાજી કાંડ સાથે સંકળાયેલા એકસો દસ કરોડ રૂપિયા સીઝ કર્યા છે. સોલા સિવિલમાં એક સપ્તાહમાં ડેન્ગ્યુના ચારસો ને ત્યાસી અને મેલેરિયાના છસો નેવ્યાસી શંકાસ્પદ કેસ સામે આવ્યા. સાપ્તાહિક ઓપીડીમાં ચૌદ હજાર ચારસો સાડત્રીસ દર્દીને સારવાર આપવામાં આવી છે. પેરામેડિકલમાં પ્રવેશ માટેના મેરિટમાં સમાવિષ્ટ આડત્રીસ હજાર આઠસો ને છન્નું ઉમેદવારોમાં ઇઠ્યોતેર પોઈન્ટ ત્રીસ ટકા વિદ્યાર્થીનીઓ છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલમાં કુલ્લુ અને સિમલામાં આબ ફાટ્યું, આડત્રીસ લોકોના મોત થયા. લાલ કિલ્લો છાવણીમાં પરિવર્તિત થયો, સ્વતંત્રતા દિવસ પર સઘન સુરક્ષા. પીએમ મોદી સતત બારમી વખત તિરંગો ફરકાવશે, બધા બિન કોંગ્રેસી પીએમનો રેકોર્ડ તોડશે. સ્વતંત્રતા દિવસના પર્વ પર અમદાવાદ સહિત Gujarat માં અલર્ટ, બોર્ડર પર ખાસ વોચ રાખવામાં આવી રહી છે. દસ મહિનાથી ડિપ્રેશનથી પીડાતા પરિવારને બહાર કાઢવા સગીરાએ પોતાનું જીવન ટૂંકાવ્યું. ગોમતીપુરમાં લોહીથી લથબથ હાલતમાં પાણીની ટાંકીમાંથી લાશ મળી આવી છે, પોલીસે તપાસ શરૂ કરી. સુમુલ ડેરી રાજકીય અખાડો બની, પંચોતેર વર્ષમાં પ્રથમ વખત કસ્ટોડિયનની નિમણૂક થઈ, બોર્ડની મુદત પૂર્ણ. Gujarat ની પચીસ જિલ્લાની કુલ ત્રણસો ને બત્રીસ દુકાનોમાં રેડ કરાઈ. તહેવારોમાં લોકોને છેતરતા દુકાનદારો સામે સરકારે લાલ આંખ કરી છે. શિહોરના કુશ બારિયાએ ભાવનગર યુનિવર્સિટીમાં કુસ્તી ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. Gujarat ના એકવીસ પોલીસ અધિકારીઓને તેમની અસાધારણ સેવા અને બહાદુરી માટે આ પ્રતિષ્ઠિત એવોર્ડથી સન્માનિત કરાયા. આ એવોર્ડ દેશની સુરક્ષા, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં અધિકારીઓના ઉત્કૃષ્ટ યોગદાનને બિરદાવે છે. પાલીતાણામાં નવ્વાણું કિલોમીટર છત્રીસ ગામમાં સુપોષણ જ્યોત પદયાત્રા થશે. પાકિસ્તાન માત્ર બાણુંમાં ખખડી ગયું, વિન્ડીઝનો ભવ્ય વિજય, વિન્ડીઝે બે એકથી સિરીઝ જીતી. રૈનાએ આઈપીએલ બે હજાર આઠની મેચનું સંભારણું કર્યું અને મજાકને યાદ કર્યા. લિવિંગસ્ટનના ઓવલ ઇનવિન્સિબલ સામે રાશિદ ખાનના પાંચ બોલમાં છવ્વીસ રન. દક્ષિણ આફ્રિકાના ઓલરાઉન્ડર કોર્બિનને આઈસીસી આચાર સંહિતા ભંગ બદલ દંડ ફટકારવામાં આવ્યો. કુલી ફિલ્મમાં પંદર વીસ માટેનો કેમિયો કરવા આમિરને વીસ કરોડ ચૂકવવામાં આવ્યા.